કઈ નહીં આવતું હોય જાણે દે.
જય બાબા જય બાબા.
આ સીઓ આવ્યો છે સાલ લેવા અને હવે બાર અવસા કરે છે અને બૈરુતથી આવ્યું હાથી, એકલું એકલું આવ્યો છે.
હા, બૈરાન સાર વડાવાય, આવડા બૈરાન જણે સાર ના વડાવાય, એની મહેનત ના કરાય, જાતે કરી લેવાની.
સાચી વાત હે. લેસડ આવે ને બાર અવસા કઈ કઈ કલ્ટી પર મિલે ને ચીજે મિલવાના.
ના, મુશ્કેલ છે,
મન થોડું શું થતું હોય.
કરવું પડશે લગભગ
અરે એક એક બાર મિલ દે ઉષા કરી કરીને
ને.
મૂકી દે ને. આમ બે હમણાં આવી જાવ ડોગરો ખોલવા બીજા લોકોના વાડામાં. આ ડોગરો નહીં કે પછી પેલો હે ને કોઠમડો હે
એ કોઠમડો હિતરે, કોઠમડો હિતરે.
ને વાઢે ને
હા, ધૂળ થઈ ગયો
ડોડા મોટા મોટા થવા કરી આ તો ચા તો યાર સમાપ્ત કે
ઈ પર માત મકાઈ પતી ગઈ હું પતી ગયું.
બે કામ કમ લાગે ને
હમ લે લે
મકાઈ પતી ગઈ યાર. હમ આ આટલો આટલો ડોડો છે ને શું
વરાત ચડ્યો બાય કડકું વરાત ચડ્યો હોય, પલળી ગયા તો ઘેરે ના જવાય.
વાટ લે ઘરવાળાને કે બૈરું લઈ આવે સારની વાડી પડે.
હા, સાચી વાત.
હાસી વાત તને બૈરું લઈ આલો ફટાફટ સિયાની, તે સિયાને સારની વાડી પડે એમ. મોની તો કાંઈ
મન તો એક તો વાત છે,
વાટવાની હતી કે પછી આટલા જ પારા સડાઈ લીધા મને.
શિવાટવાની ખાલી કરવું
આ સીવી અલગ બનાવાયું છે અને મિલ દે.
મેલ દે મેલ દે તને કહું હવે મેલ દે.
હું તો નહીં કહું, તું મિલ દે, તું મિલ દે ચૂપચાપ એક વખત કહું
મસ્ત ફોટો આવ્યો છે.
મિલ દે એમ કુન ધૂણ એ એ બચ્ચા મારો એક એક વિડીયો બનાવીએ, મારો દિવસ થાય ને કોઈ ધૂણ નહીં દેવાનું હોય.
હા, લે લે, ચાલ કોશિશ કરું.
હા ઠેઠ અત્યારે બારો સડવા કરે માથ લાવી દેવાની.
હા, બરાબર.
ચાલો, રેડી,
ઓકે, મસ્ત રેડી.
ચલો.
ચલો,
આ દાંતડો લઈ લો, તમારો બાપુ લેવા નહીં આવે, પાછો ખોવાઈ જાય.
દાતરો નહીં લઈ જવાનો.
પણ હવે વાડોમાં નહીં પડી રહી છૂટો એમ હોય વણોમાં મેલ સારમાં લીધી.
અરે થાલે આમાં પતી જિંદગીનો.
અરે ભાઈ, ચીવ કાંઈ હે તો લીધા હે તો. ચલો, સ્ટાર્ટ કરો.